નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરી વ્યારા સેવા સદન ખાતે ભેગા થયા છીએ, ત્યારે અહીં કેટલાક શિક્ષક શિક્ષિત યુવકો આવીને ભેગા થયા છે. તેઓનો પ્રશ્ન શું છે તે જાણીએ. જી, આપનું નામ?
મારું નામ ગામિત સમીર ગોવિંદભાઈ ગામિત છે.
જી, આજે તમે મોટી સંખ્યામાં બધા શિક્ષિત યુવકો શેના માટે ભેગા થયા છો?
અમે અહીં આજે રેવન્યુ તલાટીની એક્ઝામ રિલેટેડ અભ્યાસક્રમના જે હાલ અ, અભ્યાસક્રમ બહાર પાડ્યો છે અને એના ફોર્મ બી હાલ ભરવાના ચાલુ થઈ ગયા છે. એ સંદર્ભે અમે અ, અભ્યાસક્રમ ચેન્જીસ થાય એ સંદર્ભે અમે થોડાક અ, મુદ્દાઓ લઈને અમે અહીંયા આવ્યા હતા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે.
અભ્યાસક્રમમાં અમુક અભ્યાસક્રમ ચેન્જીસ થાય, પણ એ અભ્યાસક્રમની અંદર આવું તો શું આવરી લેવામાં આવ્યું છે કે જેનો વિરોધ કરવા માટે આપ સૌ અહીં ભેગા થવું પડ્યું છે?
હાલ રેવન્યુ તલાટીની એક્ઝામ છે તે ક્લાસ થ્રીની એક્ઝામ છે અને જ્યારે જે અભ્યાસક્રમ ચેન્જીસ કરીને આવ્યો છે તે class one two one two exam class one ટુની exam related છે, એટલે એમાં થોડોક ચેન્જીસ આવે. એમાં એક્ઝામ અભ્યાસક્રમમાં એવી રીતે છે કે પરીક્ષા ફર્સ્ટ એક્ઝામ છે પ્રિલિમિનરી, એ બસો માર્કની છે, જ્યારે મુખ્ય પરીક્ષા છે તે અ, ત્રણ પેપર છે, એમાં ત- સાડી ત્રણસો માર્કનું છે અને પ્રિલિમિનરી બસો માર્કની છે. એટલે એ આખી પેટર્ન થઈ ગઈ, જીપીએસસી લેવલની પેટર્ન થઈ ગઈ. અને આ રેવન્યુ તલાટી છે તે ક્લાસ થ્રીની એક્ઝામ છે. તો અમારે એટલું જ અ, અ, ગૌણ સેવાને અમારે જાણ કરવાની છે કે આ પેટર્ન ચેન્જ કરે અને અભ્યાસક્રમમાં ચેન્જીસ લાવે અને વિદ્યાર્થીઓને એ જણાવે કે ઓફલાઈન લેવાના છે કે ઓનલાઈન લેવાના છે એ ક્લેરિફાઈ કરે. અને અભ્યાસક્રમ થોડોક પેપર ભલે ટફ રહે, મહેનત કરવા સ્ટુડન્ટ રેડી છે, પણ પેટર્ન આખી જીપીએસસી રિલેટેડ છે તે ક્લાસ થ્રી રિલેટેડ કરે એ જ અમારે જણાવવાનું છે.
જી, આ પેટર્ન ચેન્જ કરવામાં આવે તો વિદ્યાર્થીઓને શું ફાયદો થઈ શકે છે?
ફાયદો એ જ શકે છે કે લો લેવલના સ્ટુડન્ટ જે હાલ હવે બધા જ એવા સ્ટુડન્ટ એવા નથી કે ક્લાસ ટુ બની શકે. સ્ટુડન્ટ એવા છે કે ક્લાસ થ્રીની એક્ઝામ, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ છે, રેવન્યુ તલાટી રહી, ક્લાસ થ્રીની કોઈ હો ક્લર્કની એક્ઝામ રહે, એ રિલેટેડ પરીક્ષા પાસ કરીને એટલીસ્ટ પોતાની જોબ તો મેળવી શકે. બધા જ એવા સ્ટુડન્ટ કે એટલા હોશિયાર નથી કે તે પોતાની ક્લાસ થ્રી રિલેટેડ એક્ઝામ આપી શકે ને એટલા ક્લાસ વન અધિકારી બની શકે. ક્લાસ થ્રી તો બની શકે ને, થોડોક અભ્યાસક્રમ સહેલો રહેતો.
જી, હું આપને એ પૂછવા માંગુ છું કે આ જો અભ્યાસક્રમ બદલાય તો વિદ્યાર્થીઓને શું ફાયદો થાય અને ન બદલાય તો શું ગેરફાયદો થાય?
હમ. જે પછા આપણે થોડાક બેકવર્ડ એરિયામાંથી રહીને ત- તૈયારી કરવા વાળા સ્ટુડન્ટોને ફાયદો થઈ શકે છે. હવે આ મોટા મોટા શહેરોમાં રહીને તૈયારી કરવા વાળા, જીપીએસસી લેવલની તૈયારી કરવા એ તો ઇઝીલી આપી શકશે એક્ઝામ. તો આ તો પેટર્ન ચેન્જ થાય ના થાય, પૂર્વ તૈયારી કરવા વાળા તો કોઈ હો સ્ટુડન્ટ આપી શકે છે. મેઇન મુદ્દો એ છે કે ક્લાસ થ્રીની એક્ઝામ છે, ક્લાસ થ્રી લેવલનો અભ્યાસક્રમ રહેવો જોઈએ.
જી, હવે તમે ક્યાંક ને ક્યાંક એવું બોલો કે બેકવર્ડ વિસ્તાર છે આપણો, ટ્રાઇબલ વિસ્તાર છે. ટ્રાઇબલ વિસ્તારની અંદર કેટલા ક્લાસીસો ચાલે છે, એ ક્લાસિકો, એ જે ક્લાસીસ ચલાવે છે એ લોકોએ પણ ક્યાંક ને ક્યાંક એક મોટી લૂંટ મચાવી હોય એવું કંઈક જાણવા મળ્યું છે કે ઘણા એવા વિદ્યાર્થીઓ આ ક્લાસીસોની ફી ભરી શકતા નથી. તેના કારણે પણ અભ્યાસનો કે જે યુવકો નોકરી મેળવવા માટેના પ્રયત્ન કરતા હોય છે તેનું સ્તર ઘટતું જતું હોય તેવું જોવા મળે છે કે ઘણા ગામડાઓની અંદર લોકોને પૂછવામાં આવે છે કે તમે આટલા ભણેલા ગણેલા છો તો એક્ઝામ કેમ નથી આપતા? તો એ લોકો કહે છે કે જ્યાં તૈયારી કરાવવામાં આવે છે, જે ક્લાસીસ ચાલુ છે, એ લોકોની ફી બહુ મોટી છે, અમે ભરી નથી શકતા.
એમાં તો સરકારે ધ્યાન દોરવું જોઈએ. એમાં ક્લાસીસ બહારથી ચાલે છે, એમાં સરકારશ્રીએ દરમિયાનગીરી કરીને ક્લાસીસના જે ફી રિલેટેડ મુદ્દાઓ છે તે લેવલ એમાં બી જળવાવું જોઈએ, તેથી કરીને નાનાથી નાનો સ્ટુડન્ટ જે આપણે ફી ના અફોર્ડ કરી શકતો હોય તે બી ક્લાસીસ કરી શકે અને એક્ઝામની તૈયારી કરી શકે.
જે હવે આ જો તમારી માંગણીઓ છે એ સંતોષાય નહીં તો આગળ શું રણનીતિ રહેશે તમારી?
આગળ એ રણનીતિ એવી રીતે કે આ રિલેટેડ અમે થોડા સ્ટુડન્ટે બહાર પાડ્યો હતો કે ફોર્મ ના ભરે, પણ હાલ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
હા.
એટલે સરકારશ્રીને ગૌણ સેવાને એટલે જ અમારી માંગણી છે કે અભ્યાસક્રમમાં ચેન્જીસ લાવે.
જી.
એટલે
ભૂતકાળમાં અનેક પરીક્ષાઓ લેવાય છે, છોકરાઓ એક્ઝામ સેન્ટર સુધી પહોંચી પણ જાય છે અને ત્યાં પછી જઈને ખબર પડે છે કે પેપર ફૂટી ગયું. તો આ આ બધા પાછા મુદ્દા જાગે નહીં એના માટે સરકારે શું તકેદારી લેવી જોઈએ?
સરકારે એ તકેદારી લેવું જોઈએ કે જે ઓફલાઈન એક્ઝામમાં તો હવે મુદ્દાઓ આ અમે રજૂઆત કરી છે અહીંયા કે ઓફલાઈન એક્ઝામમાં થોડુંક પરીક્ષામાં ગેરરીતિ થાય છે, તો ઓનલાઈન પેટર્ન રાખે તો સારું રહે.
બરાબર. ગઈ વખતે તલાટીની એક્ઝામ વખતે આપણા એના વિસ્તારના જે છોકરાઓ હતા, છોકરીઓ હતા, એ લોકોનો નંબર સુરત છે, બીલીમોરા છે, વલસાડ છે એવા વિસ્તારોમાં આવ્યા હતા. તમામ સવારે ઉઠીને સેન્ટરો સુધી પહોંચી જાય છે, પછી પેપર ફૂટે છે, બરાબર? એ ટાઈમે કોઈ વળતર મળેલું બધાને?
હા સર, એ સરકારશ્રીને મળેલું છે તો.
મળેલું છે.
હા હા, એમાં તો એમાં એવું રીતે કે ગૌણ સેવા એક્ઝામ છે, વળતર તો આમાં નથી, પણ આ જે આપણે પરીક્ષાના ટાઈમિંગમાં ચેન્જીસ થઈ શકે છે, કારણ કે હવે પેપર ફૂટે છે ને હવે પાછી પરીક્ષા આપવાની થાય છે. એમાં એટલા બધા નિયમોમાં જે સરકારશ્રીએ અને ગૌણ સેવા જે પરીક્ષા લે છે એ કોઈ એટલા નિયમોમાં જણાવ્યું નથી કે આપણે ફી રિલેટેડ કંઈ મુદ્દો હોય તો પરત કરવાનો કે એવું કંઈ જણાવ્યું નથી.